ઉમેદવાર મિત્રો, હું એક નવી ક્વિઝ ડોક્ટર અબ્દુલ કલામની ડેથ એનિવર્સરી સત્યાવીસમી જુલાઈના રોજ લઈને આવ્યો છું. એ ક્વિઝમાં દસ પ્રશ્નો છે. આપ આ ક્વિઝના અંત સુધી બન્યા રહેજો. મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. પહેલો પ્રશ્ન, ડોક્ટર અબ્દુલ અબ્દુલ કલામનું પૂરું નામ શું છે? Option A Abul Zakir Jalaluddin Kamal Kalam, option B Abul Pakir Jainulabdeen Abdul Kalam, option C Abdul Sakir Jainulabdeen Kalam, option D ઉપરોક્તમાંથી કોઈ નહીં. પ્રશ્ન એકનો સાચો જવાબ છે ઓપ્શન બી સમજૂતી. ડોક્ટર અબ્દુલ કલામનું પૂરું નામ અબુલ પાકીર જૈનાલુબ્દીન અબ્દુલ કલામ હતું. ક્યારે ડોક્ટર એ પી જે અબ્દુલ કલામનો જન્મ થયો હતો? ઓપ્શન એ પંદર ઓક્ટોબર ઓગણીસો એકત્રીસ, ઓપ્શન બી બે સપ્ટેમ્બર ઓગણીસો ઓગણત્રીસ, ઓપ્શન સી પંદર ઓગસ્ટ ઓગણીસો ત્રેવીસ, ઓપ્શન ડી ઓગણત્રીસ ફેબ્રુઆરી ઓગણીસો છત્રીસ. પ્રશ્નનો સાચો જવાબ છે option A doctor A P J Abdul કલામનો જન્મ ધનુષકોટી કોડી, રામેશ્વરમ, તમિલનાડુ, ભારતમાં પંદર ઓક્ટોબર ઓગણીસો એકત્રીસના રોજ થયો હતો. જેમનો જન્મ એક મુસ્લિમ પરિવારમાં થયો હતો. કયા ટાપુનું નામ ડોક્ટર એ પી જે અબ્દુલ કલામ છે? Option A Wheeler Island, Odisha, option B Landfall Island, option C Bhavani ટાપુ, ઓપ્શન ડી શ્રીહરિકોટા. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ સમજૂતી. ઓડિશામાં સ્થિત વ્હીલર આઇલેન્ડ હાલમાં ડોક્ટર અબ્દુલ કલામ આઇલેન્ડ તરીકે ઓળખાય છે. આ ટાપુ રાજ્યની રાજધાની ભુવનેશ્વરથી આશરે દોઢસો કિલોમીટર પૂર્વમાં ઓડિશાના દરિયા કિનારે સ્થિત છે. પ્રશ્ન, નીચેનામાંથી કયું પુસ્તક ડોક્ટર એ પી જે અબ્દુલ કલામ દ્વારા લખાયેલું નથી? ઓપ્શન એ સફળતામાં નિષ્ફળતા, સુપ્રસિદ્ધ જીવન, ઓપ્શન બી તમે ખીલવા માટે જન્મ્યા છો, ઓપ્શન સી પ્રજ્વલિત મન, ઓપ્શન ડી શ્રી વિશ્વાસ માટે ઘર. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી શ્રી વિશ્વાસ માટે ઘર ઓગણીસો એકસઠમાં શ્રી વી એસ નાયપોલ દ્વારા લખવામાં આવ્યું હતું. ઉપર દર્શાવેલ બાકીના પુસ્તકો ડોક્ટર એ પી જે અબ્દુલ કલામના છે. પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન ડોક્ટર એ પી જે અબ્દુલ કલામ વિશે સાચું નથી? ઓપ્શન એ ડોક્ટર અબ્દુલ કલામને બે હજાર સાતમાં ભારત રત્ન મળ્યો હતો. ઓપ્શન બી ડોક્ટર અબ્દુલ કલામનું અવસાન દસ જુલાઈ સત્તર જુલાઈ બે હજાર પંદર ત્યાસી વર્ષની વયે ભારતના આસામમાં થયું. ઓપ્શન સી ભારત બે હજાર વીસ એ Vision for the New Millennium ઓગણીસો અઠ્યોતેરમાં લખવામાં આવ્યું હતું. ઓપ્શન ડી કલામે સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠનમાં કામ કર્યું હતું. છઠ્ઠા પ્રશ્નનો સાચો જવાબ છે option C Shanti Swarup Bhatnagar Award doctor A P J Abdul કલામને આપવામાં આવ્યો નથી.
કલામને ભારત રત્ન ઓગણીસો સત્તાણું, પદ્મ વિભૂષણ ઓગણીસો નેવું અને પદ્મભૂષણ ઓગણીસો એક્યાસીમાં મળ્યો હતો. પ્રશ્ન, નીચેનામાંથી કયો એવોર્ડ ડોક્ટર એપીજે અબ્દુલ કલામને આપવામાં આવેલ નથી? Option A Padma Bhushan, option B Padma Vibhushan, option C Shanti Swarup Bhatnagar, option D Bharat Ratna. છઠ્ઠા પ્રશ્નનો સાચો જવાબ છે option C Shanti Swarup Bhatnagar award doctor A P J Abdul કલામને આપવામાં આવ્યો નથી. કલામને ભારત રત્ન ઓગણીસો સત્તાણું, પદ્મ વિભૂષણ ઓગણીસો નેવું અને પદ્મભૂષણ ઓગણીસો એક્યાસીમાં મળ્યો હતો. પ્રશ્ન, ડોક્ટર એપીજે અબ્દુલ કલામ ભારતના ખાલી જગ્યા રાષ્ટ્રપતિ હતા. ઓપ્શન એ નવમાં, ઓપ્શન બી દસમાં, ઓપ્શન સી અગિયારમાં, ઓપ્શન ડી બારમાં. પ્રશ્નનો સાચો જવાબ છે option C doctor A P J Abdul Kalam ભારતના અગિયારમાં રાષ્ટ્રપતિ હતા. તેઓ પચીસ જુલાઈ બે હજાર બેથી પચીસ જુલાઈ બે હજાર સત્યાવીસ સુધી ઓફિસમાં રહ્યા. પ્રશ્ન, ડોક્ટર એપીજે અબ્દુલ કલામ બે હજાર બેમાં રાષ્ટ્રપતિની ચૂંટણીમાં કોને હરાવીને સફળ થયા? Option A K R Narayanan, option B Lakshmi Sehgal, option C Krishnakant, option D Bhaironsinh Shekhawat. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી અબ્દુલ કલામે બે હજાર બેમાં યોજાયેલી રાષ્ટ્રપતિની ચૂંટણીમાં લક્ષ્મી સહેગલને હરાવ્યા હતા. તેમણે બે હજાર બેની રાષ્ટ્રપતિની ચૂંટણીમાં નવ લાખ બાવીસ હજાર આઠસો ચોર્યાસી મત સાથે જીત મેળવી હતી, જ્યારે લક્ષ્મી સહેગલને માત્ર એક લાખ સાત હજાર ત્રણસો છાસઠ મત મળ્યા હતા. નવમો પ્રશ્ન, ડોક્ટર એપીજે અબ્દુલ કલામનું જન્મસ્થળ કયું છે? Option A Kanyakumari, option B Ramanathapuram, option C Rameswaram, option D Madurai. આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી ડોક્ટર એપીજે અબ્દુલ કલામનો જન્મ પંદર ઓક્ટોબર ઓગણીસો એકત્રીસના રોજ તામિલનાડુના રામેશ્વરમમાં થયો હતો. આ પ્રશ્નનો દસમો પ્રશ્ન, ડોક્ટર એપીજે અબ્દુલ કલામ રાષ્ટ્રીય સ્મારક ક્યાં છે? Option A Pei Karumbi, option B Kurusthai ટાપુ, ઓપ્શન સી કટુપલ્લી ટાપુ, ઓપ્શન ડી ક્વિબલ આઇલેન્ડ. સાચો જવાબ છે ઓપ્શન એ તમિલનાડુના રામેશ્વરમના ટાપુ શહેર પેઈ કરુંબીમાં ડીઆરડીઓ દ્વારા કલામની યાદમાં ડોક્ટર એપીજે અબ્દુલ કલામ રાષ્ટ્રીય સ્મારક બનાવવામાં આવ્યું હતું. જુલાઈ બે હજાર સત્તરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેનું ઉદ્ઘાટન કર્યું હતું. આ સાથે અબ્દુલ કલામ ડેથ એનિવર્સરીની ક્વિઝ અહીં સમાપ્ત થાય છે. આપ સૌને વિનંતી કે મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ આભાર.